નિર્બળ એસિડના આયનીકરણ અચળાંક. આયનીકરણ અચળાંકને કે એ વડે દર્શાવીએ છીએ. ધારો કે કોઈ નિર્બળ એસિડ લઈએ. નિર્બળ એસિડનું ધારો કે એચ એ એ કોઈ નિર્બળ એસિડ છે. નિર્બળ એસિડનું પાણીમાં અંશતઃ આયનીકરણ થાય તો આપણને H three O plus ion એટલે કે હાઇડ્રોનિયમ આયન મળે છે અને એ માઇનસ આયન મળે છે. હવે આ પ્રક્રિયા માટે આપણે જોઈએ તો ધારો કે આ પ્રક્રિયામાં પ્રારંભિક સાંદ્રતા જો એચ એ અને વોટરની પ્રારંભિક સાંદ્રતા સી હોય તો એ સમયે નિપજ એચ થ્રી ઓ પ્લસ અને ઓ એ માઇનસની સાંદ્રતા ઝીરો હોય છે. હવે આયનીકરણ અંશ ધારો કે આલ્ફા હોય, આયનીકરણ અંશ ધારો કે આપણે આલ્ફા હોય તો પ્રક્રિયકનો આયનીકરણ અંશ વન માઇનસ આલ્ફા હશે. તો માટે સંતુલને સાંદ્રતા જોઈએ તો સંતુલને સાંદ્રતા અહીંયા ધારો કે સી હોય તો આપણે આલ્ફા સી આલ્ફા સી અહીં વન માઇનસ આલ્ફા સી કરીશું. તો માટે આપણે લખી શકીએ કે ઈ બરાબર નિપજોની સાંદ્રતા એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા એ માઇનસની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતા એટલે કે એચ એની સાંદ્રતા અને એચ ટુ ઓની સાંદ્રતા. તો માટે અહીં નિપજ તરીકે અહીં નિપજની સાંદ્રતા છે alpha C into alpha C છેદમાં પ્રક્રિયક એચ એ એટલે કે નિર્બળ એસિડ એચ એની સાંદ્રતા છે વન માઇનસ આલ્ફા સી અને પાણીની સાંદ્રતાને આપણે અચળ ધારીએ છીએ. ધારો કે આપણે તેને અચળ ધારીએ તો માટે લખી શકીએ કે ઈ ઇન્ટુ પાણીની સાંદ્રતા બરાબર અને આપણે કહી શકીએ આલ્ફા સ્ક્વેર સી upon one minus alpha. K E into H two O, એને આપણે ધારો કે લઈએ વિયોજન અચળાંક કે એ બરાબર alpha square C upon one minus alpha, જ્યાં આલ્ફા એ એસિડ એચ એ નો વિયોજન અચળાંક, આયનીકરણ અચળાંક છે, આયનીકરણ અચળાંક અથવા તો તે વિયોજન અચળાંક છે. એટલે આપણે આ સૂત્ર યાદ રાખવાનું છે કે બરાબર alpha square C upon one upon A one minus alpha. ટૂંકમાં આપણે વિયોજન અચળાંક કે નું મૂલ્ય લખી શકીએ કે એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ગુણ્યા એ માઇનસની સાંદ્રતા છેદમાં એચ એની સાંદ્રતા, એટલે કે નિર્બળ એસિડની સાંદ્રતા, જ્યાં કે બરાબર આયનીકરણ અચળાંક અથવા તો વિયોજન અચળાંક છે. આ કે ના મૂલ્યો એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા પર આધાર રાખતા હોવાથી ઓછા નિર્બળ કે વધુ નિર્બળ એસિડની જુદી જુદી એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતાને લીધે કે ના મૂલ્યો જુદા જુદા હોય છે. એટલે કે એવું કહી શકીએ કે જો કે નું મૂલ્ય ઓછું હોય તેટલો વધુ નિર્બળ એસિડ હોય, વધુ નિર્બળ એસિડ. એ જ રીતે આપણે જોઈએ કે જો કે નું મૂલ્ય જેટલું વધારે હોય, કે નું મૂલ્ય વધુ તેટલો ઓછો નિર્બળ એસિડ હશે, તેટલો ઓછો નિર્બળ એસિડ. એટલે કે ઇન શોર્ટ આપણે કહી શકીએ જેમ જેમ કે નું મૂલ્ય ઓછું એમ એમ એ વધારે નિર્બળ હશે, જેમ જેમ કે નું મૂલ્ય વધુ તેમ એ ઓછો નિર્બળ હશે. આપણે કહી શકીએ કે કોઈ પણ નિશ્ચિત તાપમાને કોઈ પણ નિશ્ચિત તાપમાને કોઈ કે નું મૂલ્ય નિશ્ચિત થશે. હવે આપણે ઉદાહરણ લઈને સમજીએ. ધારો કે એક ઉદાહરણ લઈએ, નિર્બળ એસિડ નિર્બળ acid zero point one molar C H three C O O H ના દ્રાવણમાં સંતુલને રહેલા C H three C O O માઇનસની સાંદ્રતા, H three O પ્લસની સાંદ્રતા, પીએચ અને પીઓએચ ગણો, જ્યાં C H three C O O H નો આયનીકરણ અચળાંક વન પોઈન્ટ સેવન ફોર ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત આપેલ છે. ગણીશું આપણે. તો અહીં આપણને નિર્બળ એસિડ એસિટિક એસિડ આપેલ છે, એટલે કે acetic acid C H three C O O H એનું જલીય દ્રાવણ એટલે કે વત્તા પાણી, સંતુલન સ્થિતિ છે માટે H three O plus aqueous plus C H three C O O minus aqueous થશે. હવે આના પરથી આપણે જોઈશું કે ધારો કે અહીં પ્રારંભિક સાંદ્રતા અહીં પ્રારંભિક સાંદ્રતા આપણે કહી શકીએ કે ઝીરો પોઈન્ટ વન મોલર આપેલી છે, તો નિપજની સાંદ્રતા ઝીરો થશે. હવે આયનીકરણ અંશ, ધારો કે આયનીકરણ અંશ આલ્ફા હોય તો અહીં થશે વન માઇનસ આલ્ફા. એ જ રીતે સંતુલને સાંદ્રતા તો અહીં સાંદ્રતા થશે આલ્ફા સી, આલ્ફા સી, તો અહીં થશે one minus alpha into C. પરંતુ સી બરાબર અહીં આપણને ઝીરો પોઈન્ટ વન મોલર આપેલ છે, માટે સંતુલને સાંદ્રતા લખીશું. સંતુલને સાંદ્રતા, તો અહીં આપણે લખીશું zero point one alpha, zero point one alpha, અહીં zero point one, one minus alpha. હવે આપણી પાસે વિયોજન અચળાંક, એસિડનો વિયોજન અચળાંક કે એ છે. કે નું સૂત્ર કે બરાબર alpha square C upon one minus alpha. પરંતુ અહીં કે નું મૂલ્ય આપેલું છે આપણને, કે બરાબર બરાબર એક પોઈન્ટ ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. એટલે કે કહી શકીએ આપણે કે હવે આલ્ફાનું મૂલ્ય વન માઇનસ આલ્ફાની સરખામણીમાં, એટલે આલ્ફાનું મૂલ્ય વન માઇનસ આલ્ફાની સરખામણીમાં ઘણું જ નાનું હોવાને લીધે વન માઇનસ આલ્ફા બરાબર આલ્ફા, વન માઇનસ આલ્ફા બરાબર એક લખી શકીએ. એટલે કે આપણે લખી શકીએ કે એ બરાબર આલ્ફા સ્ક્વેર સી. આના પરથી આપણે આલ્ફાની કિંમત શોધીશું. સો માટે આલ્ફા સ્ક્વેર બરાબર કે છેદમાં સી. કે નું મૂલ્ય આપેલું છે એક પોઈન્ટ ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, સાંદ્રતા આપેલી છે ઝીરો પોઈન્ટ વન, તો બરાબર એક પોઈન્ટ ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત આલ્ફા સ્ક્વેર મળ્યો. માટે આલ્ફા બરાબર એક પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મળશે. હવે આપણે સાંદ્રતા શોધવાની છે, તો નિપજ C H three C O O માઇનસની સાંદ્રતા બરાબર એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા બરાબર આલ્ફા સી. કારણ કારણ કે આપણને આગળ આપણે પ્રક્રિયામાં જોયું, તો બરાબર લખી શકીએ કે એક પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત ગુણ્યા ઝીરો પોઈન્ટ એક, એટલે કે એક પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મોલર થશે. અને આપણે સમીકરણ એ અને બે જવાબ આપીશું. એવી જ રીતે આપણે જોઈએ તો પીએચ શોધવી છે આપણે, તો પીએચ બરાબર minus log of H three O પ્લસની સાંદ્રતા, તો બરાબર minus log one point three two ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. લોગ આપણે નીકાળીએ અને પીએચ શોધીએ તો મળશે આપણને બે પોઈન્ટ અઠ્યાસી. અને આપણે સમીકરણ સી આપીશું. એવી જ રીતે આપણે પીઓએચ શોધીએ તો આપણને ખબર છે પીએચ વત્તા પીઓએચ બરાબર ચૌદ. પીઓએચ શોધવું છે તો પીઓએચ બરાબર ચૌદ માઇનસ પીએચ બરાબર ચૌદ માઇનસ પીએચ મળી આપણને બે પોઈન્ટ અઠ્યાસી, તો માટે મળશે આપણને અગિયાર પોઈન્ટ બાર.